ચંડોળા તળાવ હોય મોટેરા ચાંદખેડા સુભાષ બ્રિજ ઓઢવની રબારી વસાદ અને રાયખડ વિસ્તારમાં તાજેતરમાં આ બધા વિસ્તારો થઈને લગભગ પંદર હજાર લોકોના મકાન તોડી સિત્તેર થી એસી હજાર લોકોને આપણા કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ ઉપર આ ભણી નીચે ધરતી આવી પરિસ્થિતિમાં નરક જેવી પરિસ્થિતિમાં લાવીને મૂકી દીધા છે આ સંજોગોમાં આજે પોલીસ કમિશ્નરને એમણે એવું કહેવા આવ્યા હતા કે કલેક્ટર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ હોય તો પોલીસનું કામ એ આદેશના અમલીકરણ માટે ફક્ત કાયદો અને વ્યવસ્થા જાળવવાથી વિશેષ કંઈ નથી પણ રાયખડના આ મિલના પ્રકરણમાં સંબંધિત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બહુ ભયંકર પ્રકારનો ઘમંડ બતાવી ગરીબ માણસો સાથે બહેનો સાથે જે બેહુદ વર્તન કરવામાં આવ્યું એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એમ નથી સિત્તેર પંચોતેર વર્ષના આપણી દાદીની ઉંમરના કોઈક વૃદ્ધાએ કોઈક મહિલાએ મને એવી ફરિયાદ કરવી પડે કે જીગ્નેશભાઈ મારું કાંડું મચેડી નાખ્યું એ રાજ્યની પોલીસ માટે રાજ્યની ભાજપ સરકાર માટે શરમનો વિષય છે એક ગુજરાતી તરીકે આપણા માટે શરમનો વિષય છે કે આપણા માની દાદીની કોઈ ઉંમરની સ્ત્રી જેનું આખું જીવન કાળી મજૂરી કરવામાં મિલ મજૂર તરીકે ગયું હોય તેણે પોતાની જિંદગીની પાઈ પાઈની રકમ જોડીને એક નાનોકડું મકાન બનાવ્યું હોય તમારે એના મકાનમાંથી વિમુખ કરવા પડે તો પણ એની તમીઝ હોવી જોઈએ એક વિવેક હોવો જોઈએ આ તમામ તમીઝ અને વિવેકને સાઈડ પર મૂકી પોલીસ ઇન્સ્પેક્ટર સામે આરોપ છે કે એમણે એવા વાક્યોનો પ્રયોગ કર્યો ઘટાવી દો બધા રાષ્ટ્રદ્રોહીઓને એમણે એવો ફાંકો મારે જોયું નેમપ્લેટ બતાવતા હતા ગરીબોને કે હું કોણ છું મારું નામ જુઓ તો ભાઈ તને તને શેનો ઘમંડ છે તારો ઘમંડ તારી બધી હોશિયારી ઉતારી નાખવા માટે આજે પોલીસ કમિશનર આયા છે પણ બધા જ આ ઝૂપડા પણ અપીલ કરું છું કે હું તમારો સમર્થક છું મૂળ લડાઈ તમારી જે તમે આ ઘમંડી પીઆઈનો પારો ઉતરી ના જાય એને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી લડત ચાલુ રાખજો હું તમારા સાથ સહકારને ટેકામાં આ ઉપરાંત ફક્ત રાયખડ વિસ્તારની અમદાવાદ શહેરમાં જ્યાં પણ કોઈ પણ સમાજના કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના ઝૂંપડા કે મકાનો તૂટે તેની સામે કોંગ્રેસ પાર્ટી તરીકે કોંગ્રેસ પરિવાર તરીકે અને ગુજરાતના એક નાગરિક તરીકે પણ અડધી રાતે આવીને શક્ય બને એટલી જગ્યાએ લડત લડવાને મદદ કરવા તૈયાર બનીશ આ બાબત મારી કમિટમેન્ટ આજે પોલીસ કમિશનરશ્રીને મળ્યા એમણે કહ્યું છે કે જે પોલીસ ઇન્સ્પેક્ટર સામે આવા બેહુદિવર્તનની તમે ફરિયાદ કરો છો એની પણ લેખિત ફરિયાદ આપો અમે એની તપાસનો આદેશ કરીશું તો મોટા ભાગે રાયખડના પોલીસ ઇન્સ્પેક્ટર સામે તપાસનો આદેશ થશે અમારી માગણી ફક્ત કુલડીમાં ગોળ ભાગનારી તપાસ નહીં એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે જેથી આખા ગુજરાતના પોલીસ કર્મીઓમાં પણ એક મેસેજ જાય કે ગરીબ માણસો સાથે આવું વર્તન ચલાવી લેવામાં નહીં આવે અચ્છા જમીનની અંદર કયા કયા મોટા માથાઓ ઇન્વોલ્વ છે કે ફિલ્મ સ્ટાર ને એવા એવા જાણવા મળ્યું છે અને મોટા મોટા નેતાઓ પણ ઇન્વોલ્વ છે અદાણીના ભાઈ એ પ્રોપર્ટી ખરીદવાના છે

કોર્ટમાં પિટિશન દાખલ કરીને સ્ટે માટેનો પ્રયત્ન કર્યો સ્ટે નહોતો મળ્યો તો પોલીસ પ્રશાસન અને ડેવલપર્સનું પણ એવું વલણ હોવું જોઈએ કે ગરીબ માણસને પોતાનું સામાન કાઢી લેવા જોઈએ જે બેન દીકરીઓ આમાં વસતી હોય એની સાથે વિવેકપૂર્વકનું વર્તન કરીએ એટલે બહુ જ ખરાબ પ્રકારનું વર્તન થયું છે એકદમ અમાનવીય પ્રકારનું વર્તન થયું છે એટલે પોલીસ કમિશનરે એમ પણ કહ્યું છે કે આગળ ઉપર અમદાવાદ શહેરમાં ડેમોલ્યુશન થવાનું હોય તો મ્યુનિસિપલ કમિશનર સાથે તમે એવું કોર્ડિનેશન કરો કે જેથી તમારો પોલીસ સ્ટાફ અને નાગરિકો એકબીજા સામે આવું ન પડે અચ્છા આમાં કયા પણ મોટા નેતા કયા મોટા ઇન્વોલ્વ છે એમના નામ બહાર આવ્યા છે અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ગણેશ હાઉસિંગ પણ આમાં ઇન્વોલ્વ છે કમલમ અને ગાંધીનગરના નેતાઓના આશીર્વાદ વિના આટલો બધો ફાટવા પોલીસ કર્મીઓ અને ડેવલપર્સ કરી જ નહીં બિલકુલ પોલીસના જે માણસો બાઉન્સરો લઈને ઉતરે છે એ

બે દિવસ પૂરતું ડેમોલિશન મોકૂફ રાખે પણ તમે પ્રાઇવેટ બોડી બિલ્ડરોને બાઉન્સરોને લઈને આવીને પંચોતેર વર્ષની વૃદ્ધાનું કાંડું મરડાઈ જાય એ પ્રમાણેનું વર્તન કરો તો કહેવાનું મન થાય કે તમે ઘરે જઈને તમને જન્મ આપનારી તમારી માને કહેજો કે હે તારા જેવી બીજી માનું કાંડું મરડીને આવ્યો છું હું તારા દીકરા તરીકે કેવું લાગ્યો આવું તમે તમારી માનક